સુરતમાં હવે શેરી ગરબાનો ક્રેઝ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલ મહાદેવનગર સોસાયટીમાં નવલી નવરાત્રીનો રંગ જામ્યો હતો. હવે લોકો એસી ડોમનો ક્રેઝ છોડીને શેરી ગરબામાં વધુ રસ ધરાવે છે. આ શેરી ગરબા પૌરાણિક અને પારંપરિક રીતે ચાલતી આવતી પરંપરા છે. ઉધના વિસ્તારમાં મહાદેવનગર સોસાયટીમાં આવા જ પૌરાણિક અને પારંપરિક ગરબાનું આયોજન જોવા મળ્યું હતું. આ શેરી ગરબામાં નાના બાળકોથી લઈને મોટા વડીલોએ પણ અવનવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબા દોઢિયા મન મૂકીને ઝૂમ્યા હતા. આ શેરી ગરબામાં લોકો ગરબાના બહાને એકત્રિત થયા અને લોકો ફરી મળી શકે અને આ શેરી ગરબામાં ખેલૈયાઓ ગરબે ઝૂમી આનંદ અને ઉત્સાહનો માહોલ અનુભવે છે.
મહાદેવ ફળિયું છે ઉધના ગામમાં.
તો કેવી મજા આવી તમને તમારી સોસાયટીમાં ગરબા રમીને?
યસ, અમને બહુ જ મજા આવી મારા સોસાયટીમાં ગરબા. અને આ કોમ્પિટિશન દર વર્ષે થાય છે. જે મહાદેવ, અમારું મહાદેવ યુવક મંડળ છે, બાળ મંડળ છે અને મહિલા મંડળ છે, તે ત્રણે ત્રણ સાથે મળીને શેરી ગરબાને એટલું મસ્ત સક્સેસફુલ કરે છે ને કે અમને બહારના ડોમમાં ઘણા બધા પાસો અમારી પાસે સામેથી આવે છે કે ભાઈ, તમે ફ્રીમાં આવો, ફ્રીમાં આવો, પણ અમને એ છોડીને અમને આ સોસાયટીમાં રમવાની એટલી બધી મજા આવે છે ને, અને મારા જ ભાઈ બહેનો સાથે રમીને મને પણ એટલું જ આમ એન્ટરટેનમેન્ટ, એન્જોયમેન્ટ થાય છે અને એ બી ખબર પડે છે કે ભાઈ, કોણ મારાથી પણ સારું રમે છે કે કોઈનાથી હું ખરાબ રમું છું, તે પણ મને ખૂબ જ મજા આવે છે જોઈને.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.